મારા ભરૂચ લોકસભા વિસ્તારમાં ખાસ કરીને ટ્રાઇબલ એરિયા સાગબારા, ડેડિયાપાડા, વાલિયા, Jhagadia, નેત્રંગ, આ જે પૂરા બેલ્ટની અંદર સિંચાઈની સુવિધા નહિવત જેવી છે. આ આસપાસ કરજણ ડેમ આવ્યો છે, નર્મદા ડેમ આવ્યો છે અને બાજુ દક્ષિણમાં ઉકાઈ ડેમ આવ્યો છે. છતાં પણ આ બેલ્ટ સિંચાઈથી વંચિત છે. એના માટે અમે સરકારમાં પ્રયત્નો કર્યા, થોડો ઘણો પ્રશ્ન સોલ્વ થયો છે. ઉદ્વહન સિંચાઈ યોજના થકી ડેડિયાપાડાના કેટલાક ભાગને ઉકાઈનું પાણી મળવાનું છે અને બીજું કરજણ લિફ્ટ ઇરિગેશન થકી નેત્રંગ તાલુકા અને વાલિયા તાલુકા અને વાડી સુધીના વિસ્તારના કેટલાક ખેડૂતોને, જે કાંઠે આવેલા ખેડૂતોને સિંચાઈનું પાણી મળશે. હાલ કરજણ જળાશય યોજના થકી જે ઉદ્વહન સિંચાઈ યોજનાનો પ્રોજેક્ટ પૂર્ણ થયો છે, પરંતુ એ જે સિંચાઈનું જે પાણી જે છે એ ખાડી કોતરમાં છોડવામાં આવે છે. ખેડૂતોની માંગ છે કે સીધે સીધું ખેતરમાં કોઈને કોઈ રીતના નવો પ્રોજેક્ટ બનાવીને પણ ખેતરમાં સીધે પાણી મળે સિંચાઈ માટે, એવી માંગ છે. અને સાથે સાથે ધોલેખામ જે ડેમ છે એ નેત્રંગથી બિલકુલ બોર્ડર પર આવેલો છે. પાણી છેક નીચે સુધી જાય છે, પણ નેત્રંગની બાજુમાં જ આવેલો ધોલેખામ ડેમ એ બિલકુલ 15થી 20 જેટલા ખેડૂતોને કવર કરે એટલો ડેમ છે, પણ તેમાં પાણી નથી. તો આ જે પાણી જે આ ડેમમાં નાખવામાં આવે તો નેત્રંગની આસપાસ અને ધોલેખામ ડેમની આસપાસ 15થી 20 જેટલા ગામો છે, એમને સિંચાઈનું પણ પાણી મળી શકે છે અને પીવાના પાણીનો પ્રશ્ન તાત્કાલિક સોલ્વ થઈ જઈ શકે છે. આના માટે મેં સરકારમાં પણ રજૂઆત કરી છે. ગુજરાત સરકારના મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને પણ મેં રજૂઆત કરી છે કે 3 જ કિલોમીટરનો ડિફરન્સ છે કે 3 કિલોમીટર કોઈક ને કોઈક રીતના પાઇપલાઇન કરી અને ધોલેખામ ડેમમાં પાણી નાખવામાં આવે તો ઘણો બધો મોટો પ્રશ્ન સોલ્વ થઈ શકે છે. અને જે કેટલીક જે નાના જાંબુડા જે વિસ્તાર એ જે ખાડીઓ જે છે આસપાસ, બલદેવા ડેમની આસપાસની જે ખાડીઓમાં જે પાણી છોડવામાં આવે છે એમાં પણ આ સ્થિતિ છે. ખાડીમાં પાણી છોડવામાં આવે છે એનાથી પાણીના સ્તર ઉતર્યા છે. પીવાના પાણીના જે બોર સુકાઈ ગયા હતા એ પણ જીવંત થયા છે. કેટલાક ખેડૂતોના બોર સુકાઈ ગયા હતા એ પણ આનાથી જીવંત થયા છે આ કરજણ ઉદ્વહન સિંચાઈ યોજના થકી. પણ જે ખેડૂતોને હજુ કંઈક વ્યવસ્થિત રીતના પ્લાનિંગ કરીને ખેતરમાં સીધે સીધું પાણી જાય તો વધુ એનો ફાયદો થઈ શકે તેમ છે. અને આવનારા દિવસોમાં આજે ટોટલી જે પોકેટ એરિયા મેં ગણાયો કે વાલિયા, નેત્રંગ, Jhagadia અને ડેડિયાપાડા અને સાગબારા જે એરિયા સિંચાઈથી વંચિત છે, એવા એરિયાને કેમ કરીને આદિવાસી ખેડૂતોને સિંચાઈનું પાણી મળે એના માટે રાજ્ય સરકારને ભારત સરકારમાં મેં રજૂઆત કરી છે. અને મને વિશ્વાસ છે કે આવનારા દિવસો સુધીમાં કંઈક ને કંઈક ખેડૂતોના હિત સાથે જોડાયેલો કોઈક પ્રશ્ન જે છે ઉકેલાશે.